પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો એકસો ને બાસઠમો દિવસ, અગિયારમી જૂન બે હજાર પચીસ અને બુધવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રમાણિક પોસ્ટ માસ્ટર, પ્રમાણિક પોસ્ટ માસ્ટર અમેરિકા દેશમાં ઇલોનોય સ્ટેટમાં ન્યૂ સેલમ નામનું એક નાનું ગામ, અને ગામમાં નાની પોસ્ટ ઓફિસ હતી અને બે કર્મચારી, એક પોસ્ટ માસ્ટર અને એક બીજો ક્લાર્ક ત્યાં નોકરી કરતા હતા. હવે આ પોસ્ટ માસ્ટર બહુ સારી રીતે પોતાની જવાબદારી નિભાવતા હતા. પગાર થોડો હતો, કુટુંબનું ભરણ પોષણ થતું નહોતું, પરંતુ પ્રમાણિકપણે પોતાની નોકરી કરતા હતા. સરકારે એવો ઠરાવ બહાર પાડ્યો કે નાના ગામની પોસ્ટ ઓફિસ હોય એ બંધ કરવી, જેથી સરકારનો ખર્ચ બચે. અને આ ન્યૂ સેલમ ગામની પોસ્ટ ઓફિસ બંધ કરવાનો હુકમ થયો. અને જ્યારે છેલ્લા દિવસે પોસ્ટમાસ્ટરને કહેવામાં આવ્યું કે કાલથી પોસ્ટ ઓફિસ બંધ કરવાની છે અને તમારા બંનેની નોકરી હવે છૂટી જાય છે, બીજી જગ્યાએ તમારો સમાવેશ કરવામાં આવશે નહીં. અને એ વખતે પોસ્ટ માસ્ટરની જે આવક બહુ ઓછી હતી, જેના કારણે તકલીફ હતી, પણ સ્વીકારી લીધું, સરકારનો નિયમ છે તો સ્વીકારી લીધું. પણ તે વખતે જે છેલ્લું બેલેન્સ પોસ્ટ ઓફિસનું સત્તર ડોલરનું બેલેન્સ હતું, એક નાની કોથળીમાં એ બેલેન્સ મૂકીને આ પોસ્ટ માસ્ટર પોતાના ઘરે ગયા અને આ સત્તર ડોલર સાચવવાને માટે કોઈક જગ્યાએ મૂકી રાખ્યા કે ભૂલથી પણ વપરાય નહીં.
અને હવે નોકરી છૂટી ગઈ છે, પગાર નથી, તકલીફો પડી, ઘણી બધી રીતે નાણાકીય તકલીફો પડવા લાગી. એક દિવસે કેટલાક સમય પછી સરકારી ઓફિસર એ ગામમાં આવ્યા અને ગામમાં પ્રવેશતા જ એક ગરીબ માણસ, જેના કપડાં પણ બરાબર નહોતા, દાઢી વધી ગઈ હતી, વાળ વધી ગયા હતા, કંગાળ અવસ્થામાં, એમને સરકારી ઓફિસર મળ્યા કે ભાઈ, તમારા ગામની પોસ્ટ ઓફિસ બંધ થઈ ત્યારે પોસ્ટ માસ્તર કોણ હતા? અને પેલા ગરીબ માણસે કહ્યું કે સાહેબ, એ વખતે હું જ પોસ્ટ માસ્તર હતો, તો છેલ્લા દિવસનું બેલેન્સ લેવાને માટે હું આવ્યો છું. અને પેલા માણસે કહ્યું કે ચાલો મારા ઘરે. સરકારી અધિકારીની સાથે વાત કરતા એમણે નાની કોથળી કાઢી અને કોથળીમાંથી સત્તર ડોલરનો હિસાબ ને કાગળિયા એમને સુપ્રત કર્યા. એટલે સરકારી ઓફિસર કહે છે કે તમને આટલી બધી તકલીફ હતી, ગરીબ અવસ્થામાં છો, તમારા ઘરમાં હું જોઉં છું ગરીબાઈ છે, તેમ છતાં સત્તરમાંથી તમે કેમ વાપર્યા નહીં? અને ત્યારે પેલા પોસ્ટ માસ્તરે કહ્યું કે હું કેવી રીતે વાપરી શકું? આ નાણાં તો સરકારના હતા, સરકારનો અધિકાર છે અને મારાથી એ વાપરી શકાય નહીં. અને તે વખતે સરકારી ઓફિસરે કહ્યું કે તમારા જેવા વ્યક્તિની આપણા દેશને માટે, અમેરિકા દેશને માટે જરૂર છે. અને એક સમય એવો આવ્યો કે આ પોસ્ટ માસ્તર, પ્રમાણિક પોસ્ટ માસ્તર, ગરીબ પોસ્ટ માસ્તર અમેરિકાના પ્રમુખ બન્યા અબ્રાહમ લિંકન, કે જેઓ પોસ્ટ માસ્તર તરીકે હતા પણ પ્રમાણિક હતા. વાલા ભાઈઓ અને બહેનો, સરકારના પૈસા હું કેવી રીતે વાપરી શકું? તો દાનના પૈસા પણ આપણે કેવી રીતે વાપરી શકીએ? બીજો કોરંથી આઠમો અધ્યાય અને વીસમી કલમમાં પાઉલ લખે છે કે આ દાનનો અમે વહીવટ કરીએ છીએ તે વિશે અમારા પર કોઈ દોષ ના મૂકે એ બાબતે બહુ અમે સંભાળ રાખીએ છીએ. દાનનો પૈસો છે, પ્રભુનો પૈસો છે, તો કેવી રીતે વાપરી શકીએ? અને વાલા ભાઈઓ અને બહેનો, આ બાબત આપણી સેવાને માટે, આપણા જીવનને માટે આશીર્વાદિત બને એવી પ્રભુને પ્રાર્થના કરીએ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, આભાર માનતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ.
આજનું વચન સમજવામાં આત્માની દોરવણી આપો, સહાય પૂરી પાડો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.